રાપર ખાતે લોહાણા મહાજન દ્વારા સિત્તેરમો નેત્ર નિદાન સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. એકસો પચાસથી વધુ દર્દીઓએ આ નેત્ર નિદાન સારવાર કેમ્પમાં લાભ લીધો હતો. હવે જોઈએ રાપરથી મારા પ્રતિનિધિનો એક વિસ્તૃત અહેવાલ. રાપર ખાતે સિત્તેરમો નેત્ર યજ્ઞ યોજવામાં આવ્યો હતો. રવિભાણ સંપ્રદાય દરિયાસ્થાન મંદિર તથા લોહાણા મહાજન રાપરના સંયુક્ત ઉપક્રમે સિત્તેરમો મેગા નેત્ર યજ્ઞ કેમ્પ યોજવામાં આવ્યો હતો. સદગુરુ રણછોડરાય ચેરિટેબલ ટ્રસ્ટ રાજકોટના સહયોગથી દાતા જલારામ ગ્રુપ રાપરના પુનિત સેવાના સથવારે સિત્તેરમો નેત્ર નિદાન કેમ્પ યોજવામાં આવ્યો હતો. દાતા તરીકે જલારામ ગ્રુપના શૈલેષ ભીંડે, રમેશભાઈ આહિર, વિદ્યાબેન મઠ, મોંઘીબેન પટેલ, નિરંજનાબેન ગવાંડે, રમેશભાઈ આહિર અને દરિયાસ્થાન મંદિરના મેનેજિંગ ટ્રસ્ટી રસિકલાલ આદુવાણી, ટ્રસ્ટી દિનેશભાઈ ચંદે, ભરતભાઈ રાજદે, યુવક મંડળના પ્રમુખ ચાંદભાઈ ભીંડે સહિતના લોકોએ સેવા આપી હતી. દીપ પ્રાગટ્ય કરી અને વિધિવત રીતે આ સિત્તેરમો મેગા કેમ્પ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. એકસો પચાસ જેટલા લાભાર્થીઓએ આ કેમ્પમાં લાભ લીધો હતો, જેમાંથી સત્યાવન સત્તાવન જેટલા લાભાર્થીઓને મોતિયો અને વેલ જણાતા તેમના ઓપરેશન માટે લક્ઝરી બસ મારફતે રાજકોટ લઈ જવામાં આવ્યા છે. ત્યાં તેમનું વિનામૂલ્યે ઓપરેશન કરી આપવામાં આવશે તેવી જાહેરાત કરવામાં આવી હતી. કેમ્પમાં વેલજીભાઈ લુહાર, અરવિંદભાઈ દરજી, ધનસુખભાઈ લુહાર, દિનેશભાઈ રાજપૂત, ગોવિંદભાઈ ઠક્કર, અંબાવીભાઈ પટેલ, સુનિલભાઈ રાજદે સહિતના લોકોએ સેવા આપી હતી. રાજકોટથી ડૉક્ટર અલ્કેશ ખરેડિયા, પ્રવીણભાઈ ઝાપડિયા સહિતના લોકોએ સેવા આપી હતી એમ AAMTAK ટીવી સાથેની વાતચીતમાં માહિતી આપતા જલારામ ગ્રુપના સ્થાપક પ્રમુખ અને સેવાભાવી આગેવાન શૈલેષભાઈ ભીંડેએ જણાવ્યું હતું.